સોમવારે પુણેથી મહારાષ્ટ્રના દોડમાં જઈ રહેલી ડિજિટલ ઇલેક્ટ્રિક મલ્ટીપલ યુનિટમાં શટલ ટ્રેનમાં અચાનક આગ લાગી ગઈ અને ઘટના ત્યારે બની જ્યારે ટ્રેનમાં તેના નિર્ધારિત રૂટ પરથી અચાનક આગ ધુમાડાના ગોટે ગોટા જોવાથી ટ્રેનમાં ગભરાટ લઈ જે મુસાફરો અફરાતફરી મચી ગઈ. જે એક વ્યક્તિને અટકાયતમાં કરવામાં આવી છે. જે દોડથી પુણે જે ડેમો જે ટ્રેનમાંથી અચાનક આગ લાગી હતી, જેના કારણે મુસાફરો ગભરાટ ફેલાવા વ્યક્તિમાં જે ટોયલેટમાં ફસાઈ ગયેલા જે દરવાજો તોડીને બચાવી લેવામાં આવ્યો હતો. જેમાંથી દોડ રેલવે પોલીસ સ્ટેશનમાં એક અધિકારીને તાત્કાલિકમાં કાબુ લેવામાં આવ્યો છે. જેમાંથી આ ઘટના જાનહાનિ નથી અને આ પુણેમાં જિલ્લા યવતમાં જેમાંથી નજીક સવારે 8 વાગ્યે બની હતી. જે 37માં દુર્ઘટનામાં જાનહાનિ નથી અને જે રેલવે પ્રકારના જે આ પીટીઆઈમાં જણાવ્યા મુજબ જે આ દુર્ઘટનામાં વર્ષીય વ્યક્તિમાં અટકાયત કરવામાં આવેલ. અધિકારી જણાવવામાં પ્રારંભિક જે મધ્યપ્રદેશમાં એક મુસાફરોમાં ધૂમ્રપાન કર્યામાં છે બીટીમાં કચરા પેટીમાં ફેંકી દીધી જ્યારે આગ લાગતી અધિકારીઓ જણાવ્યું આ ઘટના સવારે 8 વાગ્યા સુધીમાં જે દ્રષ્ટિ આગ કાગળમાંથી કચરાપેટીમાં ધુમાડો કારણ કે શૌચાલયમાં ધુમાડો નીકળી લાગ્યા મુસાફરો ગભરાટ ફેલાયો. જેમાંથી કોચમાં ફક્ત થોડા જ મુસાફરો. અધિકારીઓએ કહ્યું કે આગને તાત્કાલિક કાબૂ લેવામાં આવી રહી છે. આ ઘટના કોઈ જાનહાનિ રેલવે અધિકારી પોલીસે તેમના ચાલુ કરી મુસાફરો ટ્રેનમાં ધૂમ્રપાન ન કરવા અથવા કોઈપણ જે પ્રકૃતિ ન જોડવા માટે વિનંતી કરવામાં આવી છે, જેથી જીવન જોખમમાં મૂકી છે. Subscribe my channel.